નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પર્યાવરણ અને માનવ જીવન માટે વનોનું મહત્વ પ્રતિબિંબિત કરવા દર વર્ષે ગુજરાત સહિત વિશ્વભરમાં તારીખ એકવીસ માર્ચને આંતરરાષ્ટ્રીય વન દિવસ મનાવવામાં આવે છે. આ વર્ષની આંતરરાષ્ટ્રીય વન દિવસની થીમ વનો અને ખોરાકને અનુરૂપ ગુજરાત વન વિભાગ દ્વારા રાજ્યભરમાં અનેકવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. જેના ભાગરૂપે mahisagar વન વિભાગ દ્વારા નાયબ વન સંરક્ષક નિવિલ ચૌધરીના માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં વન વિભાગ વિશ્રામગૃહથી જિલ્લા સેવા સદન સુધી વનોના મહત્વથી લોકોને અવગત કરવા માટે બેનર પોસ્ટર સાથે જનજાગૃતિ સાયકલ રેલી યોજાઈ હતી. જેમાં લુણાવાડા નગરના તબીબો doctor R B Patel, doctor Narendra Goswami, A C F Ajaysinh Rathod સહિત એનજીઓ અને વન વિભાગના કર્મચારીઓ જોડાયા હતા.
અ, mahisagar નગરજનોને બધાને એક તો આંતરરાષ્ટ્રીય વન દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અ, આજે mahisagar વન વિભાગ તરફથી અ, જે આપણો આંતરરાષ્ટ્રીય વન દિવસ આજે ઉજવાઈ રહ્યો છે, ખરેખર એ ઘણા ઓગણીસો એકોતેરથી ઉજવાતો આવ્યો છે, પરંતુ દર વર્ષે એનું અલગ અલગ વર્ષે એની અલગ અલગ થીમ ઉપર કાર્યક્રમો થાય છે. આ વખતની જે થીમ છે એ forest એન્ડ ફૂડ છે, એટલે કે forest અને ફૂડ કઈ રીતે રિલેટેડ છે એ બાબતને અ, સમજાવવા માટેની એક થીમ ઉપર આ વખતનો આ દિવસ ઉજવાઈ રહ્યો છે. અને અમે બેઝિકલી એમાં ત્રણ મુદ્દા જે યુનાઇટેડ નેશન્સ દ્વારા નક્કી કરવામાં આવ્યા છે એને એ બી સી મુદ્દા કહેવામાં આવે છે. એ છે એક એડેપ્ટેબિલિટી છે, બી છે એ બેલેન્સ છે અને સી છે ક્લાઇમેટ એક્શન છે. એટલે કે આપણે એવી જીવનશૈલી એડેપ્ટ કરીએ કે જેના કારણે પર્યાવરણ ઉપરનું ભારણ ઓછું થાય. જે મિશન લાઇફસ્ટાઇલ કેન્દ્ર સરકારે ચલાવી હતી અને રાજ્ય સરકારે પણ એના પૂરતો સહયોગ આપ્યો હતો, તો એ કાર્યક્રમની વાત હતી. બીજું છે બી એટલે કે balance, balance in equitable sharing, એટલે કે જે વનો અને વન આધારિત પ્રોડક્ટો પર જે નભતા લોકો છે એમને પણ આ વનોની ઉપજોનું પૂરતા અને જસ્ટિફાયેબલ અમાઉન્ટમાં એમને પણ લાભ મળે, એક બેલેન્સની વાત છે. અને ત્રીજું છે ક્લાઇમેટ એક્શન, એટલે કે હવે એ સમય આવી ગયો છે કે આપણે એવી નીતિઓનું નિર્ધારણ કરીએ કે જે નીતિઓના કોરમાં ક્લાઇમેટ એક્શનને જોવામાં આવે, કારણ કે આપણને ખબર છે કે દરેક વસ્તુ ક્લાઇમેટ ચેન્જ તરફ અત્યારે આપણને લઈ જઈ રહી છે. તો આ ત્રણ મુદ્દાઓને કોરમાં રાખી અને આ આંતરરાષ્ટ્રીય વન દિવસ ઉજવાઈ રહ્યો છે. એના ભાગરૂપે આપણે આજે આ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું અને એમાં અ, વન વિભાગના સ્ટાફની સાથે સાથે લુણાવાડાના નામાંકિત ડોક્ટરો પણ આપણી સાથે ઉપસ્થિત રહ્યા છે, તો એ બધાનો આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.